વલસાડ સિવિલમાં સારવાર માટે રિક્ષામાં આવી રહેલા સાત દર્દીને નડ્યો અકસ્માત. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દમણથી આવી રહેલા સાત વ્યક્તિઓને ભગોદ ગામ નજીક રિક્ષા પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. રિક્ષા ચાલક સહિત તમામને નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, દમણ ખાતે રહેતા એક જ વિસ્તારના સાત વ્યક્તિઓ પોતાની સારવાર માટે આજે સવારે રિક્ષા number G J fifteen A W two nine four ફોરમાં સવારે દસ વાગ્યાના સુમારે વલસાડ તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન વલસાડના ભગોદ ગામ નજીક આવેલા વૃદ્ધાશ્રમ નજીક પહોંચતા ભારે વરસાદને લીધે રિક્ષા ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને પેસેન્જર ભરેલી રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેમાં રિક્ષા ચાલક સહિત સાત વ્યક્તિઓને હાથ, પગ તેમજ શરીરે નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને રિક્ષામાં પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. આ અકસ્માતમાં ઈજા પામનારમાં પાંચ મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે. આ બનાવ બનતા તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસ પણ દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું હોસ્પિટલમાંથી જાણવા મળ્યું છે.
दमन से निकला सर, मैं सिविल हॉस्पिटल आ रहा था। बारिश के चक्कर में गाड़ी स्लिप खा के पलटी हो गई। सात लोग था, मैं लोग आ रहा था सिविल हॉस्पिटल दवा कराने।